દાંતીવાડા તાલુકાના જાત ગામે ગૌ માતાની સેવા માટે એક સરાહનીય આયોજન થયું. ગો નવરાત્રિના પવિત્ર અવસરે શ્રી વેદનાથ ગો સેવા ટ્રસ્ટ જાત દ્વારા ગૌ સેવાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગૌ ભક્તોએ દાનની સરવાણી વહાવી હતી. શ્રી વૈદ્યનાથ ગો સેવા ટ્રસ્ટ જાત દ્વારા છેલ્લા 10 વર્ષથી ગૌ માતાની અવિરત સેવા કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં જ વિશાળ ગોશાળાનું નિર્માણ થાય તે હેતુથી ખાસ કરીને ભૂમિદાન મેળવવા માટે આ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. માત્ર અને માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલતી આ ગૌશાળા આજે હવે વિશાળ અને ભવ્ય ગૌશાળા બનવા તરફ આગળ વધી રહી છે. આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ગૌભક્તો અને લોકો આ ભવ્ય લોક ડાયરો જોવા ઉમટી પડ્યા હતા. કાર્યક્રમને ભક્તિમય અને મનોરંજક બનાવવા માટે રાજસ્થાનના પ્રસિદ્ધ લોકભજન કલાકાર કાંતિભાઈ કોળી તેમજ હાસ્ય કલાકાર ચીંટીઓ અને પિંટીઓ સહિતની ટીમે ભજનો અને હાસ્ય થકી શ્રોતાઓને મોજ કરાવી હતી. આ લોક ડાયરામાં અનેક નામી અનામી ગોભક્તોએ પોતાની પરસેવાની કમાણીમાંથી દાનની અવિરત સરવાણી વહાવી હતી. કાર્યક્રમ અંતર્ગત ગોભક્તો દ્વારા ગોશાળા માટે આશરે 21 લાખ રૂપિયાથી વધુનું ભૂમિદાન ટ્રસ્ટને પ્રાપ્ત થયું હતું. શ્રી વેદનાથ ગો સેવા ટ્રસ્ટ દ્વારા તમામ ભૂમિદાન દાતાઓને ગોમાતાની પ્રતિમા આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટ દ્વારા લોક ડાયરામાં ચા પાણી અને બેઠક માટેની સુચારુ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આમ શાંતિપૂર્ણ માહોલમાં એક શામ ગૌ માતા કે નામ શીર્ષક સાથે આ ભવ્ય લોક ડાયરાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું.